નમસ્કાર દર્શક મિત્રો સયાજી આપનું સ્વાગત છે એમએસ યુનિવર્સિટીના રાજીનામું લેવાતા એક જમાનાની જગ વિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના માથેથી કલંક હટી ગયું વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજય શ્રીવાસ્તવે રાજીનામું આપ્યું વીસીના વકીલે હાઈકોર્ટમાં રાજીનામું રજૂ કરતા વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એનએસયુઆઈ પ્રમુખ અમર વાઘેલા સહિત સંગઠનના વિદ્યાર્થીઓએ ફટાકડા ફોડીને વિજય ઉત્સવ મનાવ્યો સાથે સાથે હેડ ઓફિસ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ જોવા મળ્યો હતો ટર્મ પૂરી થવાના એક મહિના પહેલા જ વીસી વિજય શ્રીવાસ્તવે રાજીનામું આપતા વિદ્યાર્થીઓમાં ખુશી છવાઈ હતી વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લે તેવા વીસીની નિમણૂક કરવા એનએસયુઆઈએ માંગણી કરી હતી

આજે એમએસ યુનિવર્સિટીના ના વીસી વિજય શ્રીવાસ્તવે રાજીનામું આપ્યું છે તે વિદ્યાર્થીઓમાં તથા અહીના સ્ટાફમાં જ ખુશીનો માહોલ છે ક્યાંક ને ક્યાંક જોશો તો આ જે વીસી સર દ્વારા છે અત્યાર સુધીમાં એટલો તાનાસા વ્યવહાર હતો કે એમનો કે હિટલર સહી ચલાવવામાં આવતી હતી કે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ ખૂબ જ આ વીસીથી પરેશાન હતા તમે જોશો કે યુનિવર્સિટીમાં જે એડમિશનની પ્રોસેસો હતી એમાં ઘણા ગોટાળા હતા એમાં ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત હતા ક્યાંક ને ક્યાંક જોશો તો આ વિસી માત્રને માત્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પરેશાન કરી રહ્યા હતા આજે જોશો તો કે વિદ્યાર્થીઓમાં ખૂબ ખુશીનો માહોલ છે આ વિસી જોશો તો તમે વાલા દવલાની નીતિ અપનાવવા વાળો હતો ક્યાંક ને ક્યાંક તે અખિલ વિદ્યાર્થી પરિષદના જે વિદ્યાર્થી સંગઠન છે તેઓને તેઓ પોતાની કેબિનમાં બોલાવીને ચા નાસ્તો કરવાની અને તેઓ રજૂઆત સાંભળતા હતા જ્યારે વાત આવે તો અન્ય સંગઠન જ્યારે રજૂઆત કરવામાં કે અન્ય વિદ્યાર્થી પોતાને ઇસ્યુને લઈને આવે તો આ જે વીસી દ્વારા જે છે તેઓને મળવામાં નથી આવતું તથા બહારના ગેટે જ તાળું મારી દેવામાં આવતું હતું તો ક્યાંક ને ક્યાંક આ લોકો પોતાની વિદ્યાર્થી વાલા દવલાની નીતિ અપનાવતા હતા તો ઈચ્છે છે કે હવે જે વીસી આવે તે યુનિવર્સિટીના વિકાસનું કાર્ય કરે તથા વિદ્યાર્થીઓના તથા અન્ય યુનિવર્સિટીને વિકાસ કરવાના કાર્ય કરતો રહે આજ રોજ એનએસ દ્વારા ખૂબ જ ઉલ્લાસનો માહોલ બનાવવામાં આવ્યો કારણ કે આજે એમએસ યુનિવર્સિટીનો કહેવાતો હિટલર આજે પોતાના જાતે રાજીનામું આપી દીધું છે કારણ કે એમને પણ ક્યાંક ને ક્યાંક ખબર પડી ગઈ છે કે હાઈકોર્ટ દ્વારા મને રાજીનામું માંગવામાં આવશે એની પહેલા જ જેવૈયા દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે આજે એમએસ યુનિવર્સિટીના તમામે તમામ વિદ્યાર્થીઓમાં વિદ્યાર્થી સંગઠનમાં ખૂબ જ ઉલ્લાસનો છે કારણ કે જ્યારે વિદ્યાર્થીઓનો પ્રશ્ન લઈને વિદ્યાર્થીઓ આવતા હોય કે વિદ્યાર્થી નેતાઓ આવતા હોય ત્યારે પોલીસ મારફત દ્વારા અમને રોકવામાં આવતા હતા ગેટ યુનિવર્સિટીના ગેટને તાલાઓ મારવામાં આવતા હતા આ ક્યાંક ને ક્યાંક હિટલરગીરી અપનાવતા વીસી પોતાની મનમાની કરતો વીસી આજે એમએસ યુનિવર્સિટીને વિદાય આપી રહ્યો છે એની જગ્યાએ આજે અમે ફટાકડા ફોડીને ઉલ્લાસનો માહોલ બનાવ્યો છે અને અમે સરકારને પણ માંગ કરીશું કે એમએસ યુનિવર્સિટી વિશ્વવિખ્યાત ગણાતી હોય છે ક્યાંક ને ક્યાંક આજે આ યુનિવર્સિટીમાં સારી રીતે વીસી અપોઇન્ટ કરવામાં આવે નહીં તો એનએસએ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તમે ફટાકડા ફોડ્યા છો આ ફક્ત ને ફક્ત અમારા વચ્ચે નહીં તમે યુનિવર્સિટીના કોઈ બી કેમ્પસમાં જઈને જોશો એ કોઈ પણ સ્ટાફ હોય ટીચિંગ સ્ટાફ હોય નોન ટીચિંગ સ્ટાફ હોય ગમે તેને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે કારણ કે છેલ્લા યુનિવર્સિટીનું જે મેનેજમેન્ટ ને ફક્ત ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવના લીધે ગયું હતું તમે જોશો કે કેટલાક પ્રોફેસરો તેમના પર કેસ દાખલ કર્યો હતો સુપ્રીમ કોર્ટે નોટિસ આપી ત્યારે તેમને હટવું પડ્યું એટલે આ એમએસ યુનિવર્સિટી માટે એક શરમજનક વસ્તુ કહી શકાય કેમ કે પોતાના જે માણસ હોય તેમને કોન્ટ્રાક્ટ વિદ્યાર્થીઓ માટે આવે એડમિશન ના મુદ્દા હોય એવા ઘણા મુદ્દા હોય ત્યાં વિદ્યાર્થીઓને હેરાન કરવા આવી રીતે તંત્ર ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટી નું ખાડે માટે એક જ વ્યક્તિ જવાબદાર હતો એ વિજય કુમાર શ્રીવાસ્તવ તેને ધ્યાનમાં લઈને આજે જેવી રીતે સુપ્રીમ કોર્ટે ફટકાર આપી છે અને તેમણે રાજીનામું આપવું પડ્યું છે તે અંગે આજે ફટાકડા ફોડીને સેલિબ્રેશન હેડ ઓફિસ ખાતે કરીને સુ આજે ઉજવણી કરી છે અને સાથે બીજી વાત કે આવનારા દિવસોમાં જે રીતે નવા વાઇસ ચાન્સેલર યુનિવર્સિટીને મળશે તો તમારા માધ્યમથી ગુજરાત સરકારને અપીલ કરીશ કે યુનિવર્સિટીનો વ્યક્તિ હોવો જોઈએ જે યુનિવર્સિટીના જે પ્રશ્નો હોય યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ હોય તેને સારી રીતે સમજી શકે યુનિવર્સિટીનું તંત્ર સારી રીતે ચલાવી શકે તેમાં અમે બીસીની તમારા માધ્યમથી અમે માંગ કરીએ